સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો Gujarat હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર પિલિયન રાઇડર માટે પણ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો છે. તો મહત્વનું છે કે અત્યારે હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. ટુ વ્હીલર ચલાવનાર ઉપરાંત પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો છે. તો બાઇકની પાછળ બેસનારને પણ હેલ્મેટ પહેરવું પડશે. હવે માત્ર ચલાન કાપવાથી કાયદાની યોગ્ય અમલવારી નહીં થઈ શકે તેવું Gujarat હાઈકોર્ટે ઝાટકણી પણ કાઢી છે. બીજી બાજુ હવે ટુ વ્હીલર ચલાવનાર અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે રાજ્યના અનેક મોટા શહેરોમાં જે અકસ્માતના બનાવો પણ સામે આવી રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. દીપક, હવે Gujarat હાઈકોર્ટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે, શું છે સમગ્ર માહિતી?
જે રીતે જોવા મળ્યું છે કે Gujarat હાઈકોર્ટ ખાતે એક સુનાવણી છે તે ચાલી રહી હતી અને તે દરમિયાન જ હાઈકોર્ટે ટકોર પણ છે તે પણ કરી છે કે આગામી પંદર દિવસ સુધી જે વાહન ચાલકો, જે દ્વિચક્કીય વાહન ચાલકો છે કે તેઓને માટે હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવે. ન કે માત્ર વાહન ચાલકો ઉપર જ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે, પરંતુ તેની પાછળ જે બેસેલા છે તેઓની માટે પણ હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવે. આગામી પંદર દિવસ માટે હાઈકોર્ટે છે તે આ ટકોર છે તે જોવા મળી રહી છે. ત્યારે જો અન્ય વાત કરવામાં આવે તો એસજી હાઈવે પણ જે ટ્રાફિક જામના જે દ્રશ્યો જોવા મળતા હોય છે તો તેને લઈને પણ ટ્રાફિક પોલીસને ટકોર છે તે કરી હોવાનું જે જોવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે હાઈકોર્ટની ટકોર બાદ amdavad ટ્રાફિક પોલીસ છે તે પોતાનો કેવી રીતે પ્લાન ઘડી કાઢે છે, તેમાં આગામી સમયમાં શું નિર્ણય આવી શકે છે. જી
દીપક, ચોક્કસથી જ્યારે હવે હેલ્મેટને લઈને ફરજિયાત હાઈકોર્ટે જે જે નિર્ણય લીધો તેમ કહી શકાય, પરંતુ ટુ વ્હીલર ચાલકો તરફથી કોઈ પ્રતિક્રિયા મળી છે કે કેમ? કેમ કે ઘણા સમયથી અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે, હાઈકોર્ટે ઝાટકણી પણ કાઢી છે. હવે આગળ કેવા પ્રકારનો માહોલ સર્જાશે, શું લાગે છે?
હા, ચોક્કસથી જે રીતે જોવા મળી રહ્યું છે કે જ્યારે હાઈકોર્ટે છે તે જણાવ્યું હતું કે અકસ્માતોની સંખ્યા છે તેમાં પણ વધારો કર્યો છે, ત્યારે બીજી તરફ જોવા મળી રહ્યું છે કે amdavad શહેર ટ્રાફિક પોલીસ કમિશનર દ્વારા પણ એક નિવેદન છે તે સામે આવ્યું હતું. છેલ્લા સાતેક મહિનાની અંદર જોવા મળી રહ્યું છે કે જે ગત બે હજાર ત્રેવીસની સાલમાં જે અકસ્માતોની સંખ્યા વધી હતી તો તે સંખ્યા આ વર્ષે જો વાત કરવામાં આવે તો ચાલુ વર્ષે છેલ્લા સાત મહિનાની અંદર પચાસ ટકા જેટલા અકસ્માતે મોતની સંખ્યા છે તેનો ઘટાડો હોવાનું નિવેદન છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે હવે જે રીતે જોવા મળી રહ્યું છે કે હાઈકોર્ટે જે ટકોર કરી છે કે દ્વિચક્કીય વાહન ચાલક છે અને તેની પાછળ બેસનારે પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. આગામી જે દિવસોની અંદર જે તેનો નિર્ણય છે તેનું જે બાબત છે તે પણ જોવા મળશે. ત્યારે હવે જોવાનું રહેશે કે ટ્રાફિક પોલીસ દ્વારા કેવા નિર્ણયો છે તે જોવા મળે. જી
જી દીપક, આગામી પંદર દિવસમાં ટુ વ્હીલર ચાલકો માટે હવે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રહેશે, બરાબર છે? અને હવે ટ્રાફિક પોલીસ તરફથી કેટલી તૈયારી જોવા મળી રહી છે?
જે રીતે જોવા મળ્યું છે કે amdavad શહેર ટ્રાફિક પોલીસ છે કે તેઓની હાજરી ચાર રસ્તાઓ પર લઈને પણ એક એક્શન પ્લાન છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે હવે જ્યારે પોલીસ કર્મચારીઓ છે પોતાની ફરજ ઉપર હાજર થતા અથવા તો પોતાની ફરજ પૂર્ણ કરી જતા સમયે પોતાના પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ છે કે તેઓને તેઓ જે લોકેશન, લાઈવ લોકેશન છે તે મોકલવાનો નિર્ણય છે તે પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. અનેક ચાર રસ્તા ઉપર પોલીસની હાજરી છે તે જોવા મળશે. અને બીજી તરફ જે રીતે હાઈકોર્ટે ટકોર કરી છે કે હેલ્મેટ પહેરી અને ત્યારબાદ તેની પાછળ બેસેલા વાહન ચાલક છે તેને પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. આગામી પંદર દિવસ માટે જે ફરજિયાતપણે નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે પોલીસનો એક ખાસ એક્શન પ્લાન છે તે પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ પોલીસે જે અકસ્માતોની સંખ્યામાં જોવા મળી રહેલું છે કે વાહન ચાલક હેલ્મેટ ના પહેરતા જે તેઓના મોત થાય છે, તો જનજાગૃતિ તેમજ પોતાની સ્વ સુરક્ષા માટે પણ હેલ્મેટ પહેરવાની અનુરોધ છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. જી.
જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો હવે Gujarat હાઈકોર્ટે ટુ વ્હીલર જે વાહન હંકારનારાઓ છે અને તેમની સાથે તેમની જે પાછળ બેસે છે તે લોકોએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે તેવી હાઈકોર્ટે હવે માહિતી આપી છે. સાથે જણાવ્યું છે કે આગામી પંદર દિવસમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવે અને ખાસ કરીને ટ્રાફિક પોલીસ પણ તૈયારીઓથી સજ્જ છે.